નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ વાત ખૂબ જ પ્રેરણાદાયક થવાની છે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આનંદ પોતે કાયમ આનંદમાં જોવા મળતો હતો, પણ એને જોઈને બીજા મિત્રો આનંદ વિહોણા થઈ જતા હતા. એને દૂરથી આવતો જોઈને જ બધા આડાહવડા થઈ જતા હતા. આમ થવાનું કારણ વર્ણનથી નહીં સમજાવી શકાય, એ સમજવા માટે થોડાક દૃષ્ટાંતો આપવા પડશે. મેડિકલ કોલેજનું કેમ્પસ, હોસ્ટેલ લાઈફના દિવસો. એ જમાનો સેલ્ફ ફાઇનાન્સ કોલેજનો ન હતો. દિવસ રાત મહેનત કરીને પરીક્ષામાં ઉચ્ચ ગુણ મેળવીને એક પણ પૈસાનું ડોનેશન આપ્યા વગર જ મેડિકલ કોલેજમાં ભણવા માટે જઈ શકાતું હતું. ડોક્ટર આનંદ તરફથી સોળ લાખ રૂપિયા મળી ગયા છે. આ લેટર પણ મળ્યો છે તમારા માટે. એ વાત તો જમાનાઓથી ચાલતી આવે છે કે જ્યાં પરીક્ષામાં માત્ર ગુણવત્તા જ જોવાની હોય છે, ત્યાં ધનવાનોને નબીરાઓ ટકી શકતા નથી. પરીક્ષા ખંડ એકમાત્ર એવું રણ મેદાન છે જ્યાં ઝૂંપડીઓ જીતી જાય છે અને બંગલાઓ હારી જાય છે. રાજપુત્રો કરતા ભીલપુત્રે ચલાવેલા તીરો વધારે અસરકાર સાબિત થાય છે. અમારા બધામાંથી પણ મોટા ભાગના વિદ્યાર્થીઓ લોઅર મેડિકલ ક્લાસમાંથી આવતા હતા. એ સમયે અઢીસો રૂપિયામાં આખો મહિનો પસાર થઈ જતો હતો. એમાં મેસ બિલ, ચા નાસ્તો, સાબુ તેલ તેમજ ઇતર ખર્ચાઓનો સમાવેશ થઈ જતો હતો. ધોબીનો ખર્ચો જેને પરવડે તે ધનવાન ગણાતો હતો. બાકી અમારા જેવા તો જાતે જ કપડાં ધોઈ નાખતા હતા. દરેક બેચમાં પાંચ દસ ટકા વિદ્યાર્થીઓ એવા મળી જ આવે જેઓ મહિનાની દસ તારીખ સુધી ઘરેથી મની ઓર્ડર ન આવે તો રડી પડતા હતા અને પછી પાણીના બે ગ્લાસ પીને ઊંઘી જતા હતા.
આ જલપાનમાં એમનું ડિનર સમાઈ જતું હતું. આજકાલ વર્ષે દહાડે દસ પંદર લાખ રૂપિયાની ફી ભરીને એંસી લાખની કારમાં બેસીને ડોક્ટરીનું ભણવા જતા અને વાત વાતમાં પાણીની જેમ પૈસા ખર્ચતા રાજકુમારોને જોઉં છું ત્યારે. જવા દો એ વાત. આપણે ક્યાં હતા? હા, યાદ આવ્યું. આપણે વીસમી સદીના સાતમા દાયકામાં હતા, જ્યારે વીસ પૈસામાં એક કપ ચા મળતી હતી અને પંચોતેર રૂપિયામાં પૂરો મહિનો બે ટંક ભરપેટ જમી શકાતું હતું. આ જમાનામાં આનંદ જેવા કેટલાક પરોપજીવી વિદ્યાર્થીઓ પણ હતા. અમારા કેમ્પસમાં આનંદ ગરીબ પરિવારનો દીકરો ન હતો. એના પિતા એડવોકેટ હતા, પણ આનંદની દાનત ગરીબ હતી. શરૂઆતમાં આ વાતની ખબર ન પડી, પણ પછી ધીમે ધીમે બધાને પરચાવો મળતા ગયા. ધીરેન નામનો વિદ્યાર્થી સવારના પહોરમાં ચા પીવા માટે આદમની કેન્ટીને ગયો ત્યારે આનંદ પહેલેથી જ ત્યાં બેઠો હતો. ધીરેનને જોઈને એણે બૂમ પાડી, ગુડ મોર્નિંગ પાર્ટનર, આવો અહીં જમાવો. શું મંગાવું? એક કપ ચા અને બે ખારી. ધીરેને જવાબ આપ્યો. આનંદે તો ઓર્ડર આપેલો જ હતો, એમાં ઉમેરો થઈ ગયો. બંને ખાસ કંઈ એવા ગાઢ મિત્રો ન હતા, પણ એક જ કેમ્પસમાં રહેવાના કારણે એકબીજાને ઓળખતા હતા. ધીરેનને આનંદની વિશેષ ઓળખાણ ત્યારે મળી જ્યારે ચા નાસ્તો કરીને આનંદે ખિસ્સામાં હાથ નાખ્યા વગર જ કહી દીધું, સોરી પાર્ટનર, હું મારું પાકીટ રૂમમાં જ ભૂલી ગયો. ઉતાવળમાં ધીરેનના ખિસ્સા પર ચા ખારી ઉપરાંત એક વધારાની ચા અને ચાર ખારી, બ્રેડ બટર અને ચેવડાનું બિલ પણ આવી પડ્યું. એ જ દિવસે સાંજે લાઇબ્રેરીમાં બેસીને એનાટોમીની બુક વાંચી રહેલા જયદીપને બગાસા આવવા માંડ્યા. એ ચાનો ડોઝ મારવા માટે ઊભો થયો. વિનુભાઈની કેન્ટીન તરફ ચાલવા લાગ્યો.
ત્યાં જ પીઠ ઉપર ધબ્બો અને કાનમાં ઉમળકાર ભરાયો અવાજ પડ્યો, ક્યાં ચાલ્યા પાર્ટનર? ચા પીવા. હું ત્યાં જ જઈ રહ્યો છું. કંપનીની રહેશે. કંપનીના બદલામાં જયદીપના ડેબે ચાર રૂપિયાનું બિલ ચોંટી ગયું. એ તો બાપડો અડધી ચા પીવા જ નીકળ્યો હતો. આનંદના કારણે બે આખી ચા અને બે પ્લેટ સમોસાનું બિલ ભરવું પડ્યું. આ વખતે આનંદે એના ખિસ્સામાં હાથ નાખ્યો તો ખરા, પણ બિચારો શું કરે? પાકીટમાં એક જ નોટ હતી, દસ રૂપિયાની. ફિલ્મ શ્રી ચારસો વીસમાં રાજ કપૂર નરગીસને પૂછે છે, તુમ્હારે પાસ દો આને છૂટે હે? છૂટે, મેરે પાસ સો કા નોટ હે. એ પછી તો એક પછી એક બધા મિત્રો મુંડાતા રહ્યા. જયેશ, દિનેશ, બકુલ, નરેન્દ્ર, મિતુલ, વારા પછી વારો, મારા પછી તારો. ધીમે ધીમે વાત ફેલાતી ગઈ. કેમ્પસમાં ખૂબ મોટું, વિદ્યાર્થીઓની સંખ્યા પણ આઠસો હજાર જેટલી, એટલે વાત પૂરા કેમ્પસમાં પસરે ત્યાં સુધીમાં ફર્સ્ટ એમબીબીએસ પૂરું થઈ ગયું. સેકન્ડ એમબીબીએસનું વર્ષ શરૂ થયું ત્યાર સુધીમાં તો આનંદની ધાક જામી ચૂકી હતી. સહુ એને હવે આનંદ આતંકવાદીના નામથી ઓળખાવા માંડ્યા હતા. ચા પીવા માટે કેન્ટીનમાં જવાનું થાય તો બધા ચારે બાજુ બારીકે નજરે ઘુમાવીને જોઈ લેતા હતા કે આસપાસમાં પાંચસો મીટરના ઘેરાવામાં ક્યાંય આનંદ તો દેખાતો નથી ને. સેકન્ડ એમબીબીએસ એસ દરમિયાન આનંદે બીજો પાસો ફેંક્યો. ચા નાસ્તાની દિશા છોડીને એણે ફિલ્મ જોવાનો દાવ અજમાવ્યો. કોઈ પણ મિત્રોનું ગ્રુપ ફિલ્મ જોવા માટે નીકળ્યું હોય તો આનંદ નામનો ખુદાબક્ષ એમની સાથે જોડાઈ જાય. અમારાથી મોટા ભાગના જૂથોમાં સોલ્જરીનો રિવાજ હતો. સોલ્જરી એટલે ગ્રુપનો દરેક સભ્ય પોતાના ભાગે આવતી જ રકમ ચૂકવી દે, પણ આનંદ તો જે તે ગ્રુપ માટે નવો સભ્ય હોય એટલે પહેલી વારમાં તો એની પાસેથી કોઈ પૈસા માગતું નહીં અને બીજી વાર આનંદ એ ગ્રુપમાં ક્યારેય જોડાય નહીં. નવી ગબ્બી નવો દાવ. ધીમે ધીમે આખા કેસમાં વાત પસરી ગઈ. પછી તો એ સ્થિતિ સર્જાઈ ગઈ કે દસ બાર મિત્રો વાંચી વાંચીને કંટાળ્યા હોય અને રાતના નવથી બારના શોમાં પિક્ચર જોવા માટે નીકળ્યા હોય ત્યારે જો આજુબાજુના એક કિલોમીટરના ઘેરાવામાં ક્યાંય આનંદની હાજરી છે એવા ઉડતા સમાચાર મળે તો પણ આખું ગ્રુપ ફિલ્મનો વિચાર પડતો મૂકીને પાછું લાઇબ્રેરીમાં ઘૂસી જાય.
થર્ડ એમબીબીએસમાં આનંદે નવો દાવ અજમાવ્યો. કેન્ટીનમાં, મેસમાં, પ્રોવિઝન સ્ટોરમાં બધે ઉધાર રાખવાનું શરૂ કર્યું. ચાર ચાર મહિને બિલ ચૂકવે, એ પણ ત્રીસેક ટકા જેટલું જ. નવા આવેલા સ્ટુડન્ટ્સ પાસેથી ઉછીના પૈસા લે અને પછી પરત આપે નહીં. ધીમે ધીમે વિદ્યાર્થીઓ વિફર્યા. કડક ઉઘરાણીઓ શરૂ થઈ ગઈ. આનંદ પૈસા ન આપે, માત્ર જવાબ આપે, આ મહિને ઘરેથી મની ઓર્ડર નથી આવ્યો, આવતા મહિને અચૂક પૈસા આપી દઈશ. બીજા મહિને બીજું બહાનું, ઘરેથી મની ઓર્ડર તો આવ્યો પણ ભોજન ખર્ચના બે મહિનાનું સામટું બિલ ભરવાનું હતું, એમાં વપરાઈ ગયા. આવતા મહિને અચૂક ત્રીજા મહિને ખિસ્સું કપાઈ જાય તો એ પછીના મહિને બીમારીમાં રકમ વપરાઈ જાય. જયલાએ તો એક દિવસ જાહેરમાં એને કહી દીધું હતું, આનંદ, મને એક વાતનો જવાબ આપીશ? તું પેન્ટના ખિસ્સામાં શા માટે કરાવે છે? તારે જીવવાનું તો પારકાના ખિસ્સા પર છે ને? આમ ને આમ થર્ડ એમબીબીએસ પણ પૂર્ણ થઈ ગયું. છેલ્લી પરીક્ષા પાસ કરીને ક્લાસના તમામ વિદ્યાર્થીઓ જગતના ચોકમાં ફેંકાયેલા મોતીની જેમ વેરાઈ ગયા. મોટા ભાગના એકબીજાના સંપર્કમાં રહ્યા, પણ આનંદ ક્યાંય ખોવાઈ ગયો એની માહિતી કોઈની પાસે ન હતી અને એની પરવા પણ કોને હોય? પચીસ વર્ષ વીતી ગયા. બે ચાર ડોક્ટર મિત્રોએ આગેવાની લીધી, ચાલો આપણી બેચનું એલ્યુમનાઈ ગેધરિંગ ગોઠવીએ. ફોનના નંબરો ડાયલ કરવામાં આવ્યા, વોટ્સએપ ગ્રુપમાં મેસેજ ફરતા થયા. દોઢ મહિનાના પ્રયાસો પછી એકસો મિત્રો સહકુટુંબ ભેગા થવા માટે રાજી થઈ ગયા. અમદાવાદથી ત્રીસેક કિલોમીટર દૂરના એક રિસોર્ટમાં ગેટ ટુગેધર આયોજિત કરવામાં આવ્યું. કોઈ કોઈને ઓળખી ન શકે તેવી દશા થઈ ગઈ હતી. મોટા ભાગના ડોક્ટર મિત્રોના માથે રમતના મેદાન જેવડી ટાલ પડી ગઈ હતી. જેમના માથા પર વાળ રહ્યા હતા તે પણ સફેદ થઈ ગયા હતા. મોટા મોટા પેટ અને સ્થૂળકાય પત્નીઓ, ટીનેજ સંતાનો. ચારસો જણાએ ત્રણ દિવસ અને બે રાતના પેકેજમાં જે મજા માણી તેનું વર્ણન થઈ શકે તેમ નથી. છૂટા પડતી વખતે ડોક્ટર ધીરેન, ડોક્ટર જયેશ અને ડોક્ટર મિતુલ રિસોર્ટના માલિક પાસે જઈને પેમેન્ટ વિશે વાત કરવા લાગ્યા. આપણે માથાદીઠ ચાર હજારની વાત થઈ હતી. ચારસો જણાના ચાર હજાર લેખે સોળ લાખ થાય. તમે કેટલું ડિસ્કાઉન્ટ આપશો? Not a single rupee. માલિકે આવું કહીને બધાને ચોંકાવી દીધા. પછી કહ્યું, પેમેન્ટ આવી ગયું છે. કોઈ ડોક્ટર આનંદ તરફથી સોળ લાખ રૂપિયા મળી ગયા છે. આ લેટર પણ મળ્યો છે તમારા માટે. કવરમાંથી પત્ર કાઢીને ડોક્ટર જયેશે ચારસો જણાને વાંચી સંભળાવ્યું. પ્રણામ મિત્રો, મને ઓળખ્યો ને? હું ડોક્ટર આનંદ આતંકવાદી. તમને મારું મોં જોવાથી નથી ગમતું, એટલા માટે હું આવ્યો નથી. સત્ય એ છે કે મારા પિતા ભલે એડવોકેટ હતા, ખૂબ કમાતા હતા, પણ એમની પ્રથમ પત્ની એટલે મારી જનેતા મને જન્મ આપીને મૃત્યુ પામી હતી. પપ્પાએ બીજું લગ્ન કર્યું હતું. નવરી માં અને યુગો જૂની પીડા. કેમ્પસમાં કદાચ સૌથી ગરીબ હું હતો. તમારા બધાના સહારે સહારે મારા સાડા ચાર વર્ષ નીકળી ગયા. અત્યારે હું ખૂબ કમાયો છું. મને ક્યાંકથી ઉઠતા સમાચાર મળ્યા કે તમે ભેગા મળી રહ્યા છો. મારા તરફથી પૂરેપૂરી સ્પોન્સરશીપ આપું છું. ફૂલને બદલે ફૂલની પાંખડી સમજીને સ્વીકારી લેજો અને જો આ આતંકવાદીને માફ કરી શકો તો આવતા વર્ષે ફરીથી મળીએ. હું પણ આવીશ. શરત એ જ, બધાનું બિલ હું ચૂકવીશ. ચારસો જણાની આઠસો આંખો રડી ઉઠી. મિત્રો, કહાની પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રોને જરૂર ને જરૂર શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય જણાવશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.